સિટી બસ અકસ્માતમાં ચારના મોત પછી હવે રાજકોટનું નિદ્રાધીન તંત્ર હવે જાગી ગયું છે, જેમાં આરએમસી માલિકીના અને કોન્ટ્રાક્ટર હેઠળના વાહનોને લઈને હવે નિર્ણય કરવામાં આવ્યો છે. પચીસથી અઠ્ઠાવન વર્ષ ઉંમર સુધીના જ લોકોને ડ્રાઈવરના કામ માટે રાખી શકાશે, તો ડ્રાઈવરે ફિઝિકલ ફિટનેસ સર્ટી અને વેલિડ લાયસન્સ લેવાનું પણ રહેશે. આ સાથે જ ડ્રાઈવર પાસે આઠ કલાકથી વધુ કામ નહીં કરાવી શકાય. જેમાં હવે એજન્સી પાસેથી પણ સોગંદનામું લેવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો ડ્રાઈવરની ભરતી સમયે ડ્રાઇવિંગ લાયસન્સની પણ હવે ચકાસણી કરવામાં આવશે. બે વર્ષ જૂનું લાયસન્સ ધરાવતા લોકોની પણ હવે ભરતી કરવામાં નહીં આવે અને આ સાથે જ મોટા પાયે પગલાં પણ લેવામાં આવશે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, સિટી બસ અકસ્માતમાં ચારના મોત પછી હવે રાજકોટનું નિંદ્રાધીન તંત્ર હવે જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. મોટા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યા છે.
ચોક્કસથી જે પ્રમાણે રાજકોટમાં સિટી બસ અકસ્માતના કારણે ચાર લોકોના મોત થયા હતા. ચાર લોકોના મોત બાદ હવે કોર્પોરેશન દ્વારા જે મહત્વના નિર્ણયો છે તે જાહેર કરવામાં આવ્યા છે. સિટી બસના જે ડ્રાઈવરોની ભરતી કરવામાં આવશે તેમાં ડ્રાઈવરની ઉંમર છે પચીસ થી અઠ્ઠાવન વર્ષની હશે તો જ તેમની ભરતી કરવામાં આવશે. આ પ્રકારના જે કરારો છે તે નીતિ નિયમો છે તે બનાવ્યા છે. જ્યારે આ ડ્રાઈવરનું દર વર્ષે ફિટનેસ સર્ટી છે તે પણ રજૂ કરવાનું રહેશે. સાથે સાથે જે બસ છે, સિટી બસ જે ચાલતી હોય છે, જે કોન્ટ્રાક્ટ એજન્સી હોય છે તેમનું આ બસનું સિટી જે સિટી બસ છે તેનું ફિટનેસ સર્ટી છે તે પણ દર વર્ષે કરાવવાનું રહેશે. સાથે સાથે જે ડ્રાઇવિંગ લાયસન્સ છે, એટલે કે હેવી જે બસનું ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હોય છે તે બે વર્ષ જૂનું, એટલે કે જે નવું લાયસન્સ આપવામાં આવ્યું હોય અને ત્યારબાદ આ સિટી બસ છે તે ચલાવવા આપવામાં આવશે નહીં. બે વર્ષ જૂનું લાયસન્સ હશે ડ્રાઇવિંગ લાયસન્સ, તેને જ આ સિટી બસ છે તેના ડ્રાઈવર તરીકે નિમણૂક કરી શકાશે. આ સાથે જ સિટી બસના જે ડ્રાઈવરોનું કામનું જે કલાકો છે તે આઠ કલાક જ રાખવામાં આવશે. આ પ્રકારના જે મહત્વના નિર્ણયો છે તે જાહેર કરવામાં આવ્યા છે. પરંતુ ચાર લોકોના મોત થયા છે ત્યારબાદ હવે તંત્ર જાગ્યું હોય તે પ્રકારે તપાસનું નાટક કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ બેઠકોનો દોર છે તે કરવામાં આવી રહ્યો છે અને આ પ્રકારના નીતિ નિયમો બનાવવામાં આવી રહ્યા છે. સવાલો એ ઉભા થાય છે, જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે ને ત્યારબાદ જ આ આ પ્રકારના કેમ નીતિ નિયમો બનાવે છે? અગાઉ જો આ પ્રકારના નીતિ નિયમો બનાવ્યા હોત તો આ પ્રકારની ઘટના ના બની હોત. ચાર મહિના પહેલા પણ રાજકોટના રેલનગર વિસ્તારમાં એક વૃદ્ધ ડ્રાઈવર હતા, એટલે કે ડ્રાઈવરની ઉંમર ઓગણસિત્તેર વર્ષની હતી અને તેમને હાર્ટ એટેક આવ્યો હતો અને તેમને જે અકસ્માત સર્જ્યો હતો જેમાં ચારથી પાંચ લોકોને ઈજા થઈ હતી અને એક મહિલાનું મોત થયું હતું. ત્યારબાદ આ ઘટનાની ચાર બાદ બીજો એક અકસ્માત થાય છે. સિટી બસનો જ અકસ્માત છે. ઇન્દિરા સર્કલ નજીક આ અકસ્માત થાય છે. અકસ્માતમાં ચાર લોકોના મોત થાય છે. ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને એક વ્યક્તિનું, એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું અને ત્યારબાદ હવે કોર્પોરેશન દ્વારા આ પ્રકારના નિર્ણય નિર્ણય છે તે બનાવવામાં આવ્યા છે અને જાહેર કરવામાં આવે છે. પરંતુ સવાલો એ ઉભા થાય છે, જો અગાઉ આ પ્રકારના નીતિ નિયમો હોત, ડ્રાઈવરની ભરતીના નીતિ નિયમો હોત, કંડક્ટરની ભરતીના નીતિ નિયમો હોત તો આ પ્રકારની ઘટનાઓ છે તે રાજકોટમાં ના બની હોત. જી.
જી, આભાર ભાવેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.
તો રાજકોટમાં અકસ્માતની ઘટના બાદ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ મહિનામાં અહેવાલ રજૂ કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિક બસને લઈને ત્રણ દિવસમાં સર્ટિફિકેટ રજૂ કરવા પણ અનેક આદેશ કરવામાં આવ્યા છે.